સરસ્વતી માતાની ઉત્પત્તિ અને મહત્વ વિશેની મુખ્ય કથા આ પ્રમાણે છે. સૃષ્ટિના નિર્માણ અને સરસ્વતી માતાનું પ્રાગટ્ય. પૌરાણિક કથાઓ અનુસાર, જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી ત્યારે ચારે તરફ શાંતિ અને નીરવતા છવાયેલી હતી. વાતાવરણમાં કોઈ ધ્વનિ, સંગીત, જ્ઞાન કે વાણીનો સંચાર નહોતો. બ્રહ્માજીને લાગ્યું કે સૃષ્ટિની રચના સંપૂર્ણ નથી, કારણ કે તેમાં ચેતના, વાણી અને બુદ્ધિનો અભાવ હતો. આ ઉણપ દૂર કરવા માટે તેમણે પરમશક્તિ, આદિ પરાશક્તિનું આહ્વાન કર્યું અને ઊંડી તપસ્યા શરૂ કરી. ત્યારબાદ બ્રહ્માજીના મુખમાંથી એક તેજસ્વી દિવ્ય જ્યોતિ પ્રગટ થઈ, જે ચાર ભુજાવાળી, શ્વેત વસ્ત્રો ધારણ કરેલી અને અત્યંત સુંદર દેવીના રૂપમાં પરિવર્તિત થઈ. આ દેવી જ માતા સરસ્વતી હતા. તેમના એક હાથમાં વીણા, સંગીત અને કળાનું પ્રતીક, બીજા હાથમાં પુસ્તક, જ્ઞાન અને વિદ્યાનું પ્રતીક, ત્રીજા હાથમાં માળા, એકાગ્રતા અને ધ્યાનનું પ્રતીક અને ચોથા હાથમાં વરદ મુદ્રા, આશીર્વાદ હતી. તેમનું વાહન હંસ છે, જે વિવેક અને પવિત્રતા દર્શાવે છે. પ્રગટ થતાં જ માતા સરસ્વતીએ પોતાની વીણાના તારને ઝણકાર્યા. આ મધુર ધ્વનિથી સૃષ્ટિમાં ધ્વનિ, વાણી, સંગીત અને લયનો સંચાર થયો. પવનમાં સંગીત આવ્યો, પાણીમાં કલકલ ધ્વનિ આવ્યો અને સર્વત્ર ચેતનાનો વિકાસ થયો. બ્રહ્માજીએ તેમને વાણીની દેવી, જ્ઞાનની દેવી અને બુદ્ધિ આપનારી તરીકે સંબોધ્યા. આ કથા દર્શાવે છે કે માતા સરસ્વતી જ્ઞાન, બુદ્ધિ, સંગીત અને વાણીના મૂળ સ્ત્રોત છે, જેના વગર સૃષ્ટિ નિષ્પ્રાણ હતી. વિશેષ મહત્વ. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું, તેથી આ દિવસે તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે. તેમને શારદા, વાગ્દેવી, બ્રહ્માણી વગેરે નામોથી પણ ઓળખવામાં આવે છે.